Banaskantha જિલ્લામાં અરવલ્લીની ગિરિમાળાઓમાં બિરાજમાન સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી પૂનમનો મહામેળો યોજાયો છે, જેમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો સમગ્ર ભારતભરમાંથી પદયાત્રા કરી અંબાજી ધામ તરફ આવી રહ્યા છે. ત્યારે આ લાખોની સંખ્યામાં આવતા પદયાત્રિકોને સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખી બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. સાથે જ આ લાખોની સંખ્યામાં આવતા પદયાત્રિકોને ગુનાહિત અને અસામાજિક તત્વોથી બચી શકે તે માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા પણ ડિજિટલ પહેરેદારી કરવામાં આવી રહી છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળો દરમિયાન માઈ ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવી રહ્યા છે. તેઓની સુરક્ષા અને સુવ્યવસ્થા માટે આ વખતે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ શરૂ છે. સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ કરતા સમયે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ થઈ રહી છે.
અંબાજી મહામેળામાં અત્યારે માઈ ભક્તો લાખોની સંખ્યામાં અંબાજી તરફ પદયાત્રા કરી આવી રહ્યા છે. ત્યારે લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તોની સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાને રાખી બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા પણ ડિજિટલ પહેરેદારી કરવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ દ્વારા કયા પ્રકારની ડિજિટલ પહેરેદારી કરવામાં આવી રહી છે, આવો જાણીએ જિલ્લા પોલીસ વડા પાસેથી.
સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોમાંથી જે ગુનેગારી પ્રવૃત્તિ ધરાવતા લોકો, અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા લોકો છે, તેઓના ડાટા મેળવીને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી સીસીટીવીથી ફેસ રેકગ્નિશન કરીને તેઓને ઓળખવાની અને પકડવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. તેઓનો બહુ સારો ઉપયોગ થઈ રહ્યા છે. આ સિવાય કેટલા લોકો એક સમયે મંદિરમાં છે અથવા એક દિવસ દરમિયાન દર્શન કરીને જઈ રહ્યા છે તે પણ માહિતી આમાંથી ચોક્કસ રીતે બહુ સારી રીતે મળી રહી છે, જેના કારણે ભીડને સારી રીતે મેનેજ કરવામાં મદદ થઈ રહી છે. આ કેમેરા સિવાય આ વર્ષે શોમાય પાર્કિંગના માધ્યમથી પાર્કિંગનું પણ નિયોજન કરવામાં આવેલ છે, જેમાં જુદા જુદા પાર્કિંગમાં કેટલી સંખ્યા ઉપલબ્ધ છે, કેટલી સંખ્યા બાકી છે, પાર્કિંગમાં જગ્યા ઉપલબ્ધ છે કે કેમ અને તેનું નિયોજન તેના માધ્યમથી થઈ રહ્યા છે. ડેશબોર્ડના માધ્યમથી દરેક પાર્કિંગમાં કેટલા વાહનો આવ્યા છે અને કેટલા જગ્યા બાકી છે તે અમે સમજે છે. તો ટેકનોલોજીના માધ્યમથી બહુ સારી રીતે આ વર્ષના મહામેળા દરમિયાન વ્યવસ્થા વહીવટીતંત્ર, મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી રહી છે અને પોલીસ વિભાગ તરફથી તેનો ઉપયોગ કરીને ભાવિકોના દર્શન સહજતાથી અને વ્યવસ્થિત થાય તેનો પ્રયત્ન શરૂ છે.